ગુજરાતની સૌથી મોટી આયુર્વેદિક હોસ્પિટલ એટલે કે જામનગરની ITRA એટલે કે Institute of Teaching and Research in Ayurvedic હસ્તકની આ આયુર્વેદિક હોસ્પિટલમાં લાંબા સમયથી એક્સરે મશીન બંધ હાલતમાં છે. એક્સરે બંધ હોવાથી હાલ દર્દીઓ કે જેઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આ એક્સરે મશીન જૂનું હોવાથી બંધ હાલતમાં છે. હવે તો આ બંધ મશીન ક્યારે શરૂ થશે તે કહેવું પણ મુશ્કેલ છે. અહીં સારવાર માટે આવતા દર્દીઓને નાછૂટકે ખાનગી હોસ્પિટલમાં એક્સરે માટે જવું પડે છે. આ અંગે જ્યારે હોસ્પિટલના અધિક્ષકને પૂછવામાં આવ્યું, તેમનો સંપર્ક કરવામાં આવ્યો, તો તેઓએ પણ ગોળ ગોળ જવાબ આપ્યો છે, ટાંક પીછોડો કરવાનો પ્રયાસ કર્યો.
એટલે અત્યારે મને એક્સરે અને સોનોગ્રાફી માટેનું કીધું છે, તો અત્યારે હાલ હું એક્સરે કરાવવા આવ્યો, તો અહીંયાથી સામે જીજી હોસ્પિટલમાં મોકલે છે અને જીજી અહીંયા આવી તો અહીંયા કે બંધ છે. એટલે આવી હાલાકી પડે છે અત્યારે હાલ તો.
જે કોઈ પણ ટેકનોલોજી ટેકનોલોજીકલ ઇન્સ્ટ્રુમેન્ટ્સ, ઇક્વિપમેન્ટ્સ, હોસ્પિટલના સાધનો છે તેને ક્રમશઃ જૂની ટેકનોલોજીના જે જે સાધનો છે તેને બદલી અને નવી ટેકનોલોજીના સાધનો ખરીદવા અંગેની કાર્યવાહી ગતિમાં છે.